દિનેશભાઈ જોષી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોંઘવારી વિરુદ્ધ અમે પ્રદર્શન કરવા આવ્યા છીએ. પુરવઠા મંત્રાલય અને પેટ્રોલ મંત્રાલય દર દ્વારા જે 50 રૂપિયા ભાવ વધારો કરવાનો આવ્યો છે તેના વિરોધમાં અમે આજે પ્રદર્શન કરવા આવ્યા છીએ, કલેક્ટરને આવેદન દેવા માટે આવ્યા છીએ. ભય, ભ્રષ્ટાચાર અને મોંઘવારીની આ સરકાર પાસે બીજી આપણે અપેક્ષા શું રાખી શકીએ? આ જે પેટ્રોલ અને પુરવઠા મંત્રાલય છે એની અવરચંડાઈના હિસાબે આજે ભાવ વધારો, આંતરરાષ્ટ્રીય ખરેખર ભાવ વધારો નથી થયો, એમ છતાં આ લોકોની અવરચંડાઈના હિસાબે ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ગૃહિણીને બે છેડા ભેગા કરવા બહુ તકલીફ પડી ગઈ છે. આ જ રીતે કાં તો સરકાર ભાવ વધારો પાછો ખેંચે અને કાં તો સબસિડી આપે, અને જો આમ નહીં કરે તો આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોક આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને અમે જરૂર પડે રસ્તા ઉપર ઉતરીશું અને આંદોલન કરીશું.
આજે અલગ અલગ બેનરો લઈને આપ આવ્યા છો. બેનરો કયા પ્રકારના છે? એમાં ગેસના સિલિન્ડર દોરવામાં આવ્યા છે, શું કહેશો?
ગૃહિણીને બે છેડા ભેગા કરવા તકલીફ થઈ ગઈ છે, એટલા માટે અમે બેનરો લઈને આવ્યા છીએ કે આ ગેસના બાટલા જુઓ, હવે બહેનોને લાકડાથી રસોઈ કરવી કે શું? આ મોંઘવારીમાં આ ભય ભ્રષ્ટાચાર, ભાજપની સરકાર પાસે આ ભાવ વધારા સિવાય શું અપેક્ષા રાખવી? કારણ કે ખોબલે ને ધોબલે ગુજરાતની જનતાએ મત આપ્યા છે. બીજા રાજ્યમાં આજ લોકો એવી જાહેરાત કરે છે કે અમે 500 રૂપિયામાં બાટલો આપશું. આજે દવાઓ મોંઘી થઈ ગઈ છે, પેટ્રોલ મોંઘું થઈ ગયું છે, દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તો નથી થઈ, એમ છતાં પણ આ લોકોએ શા માટે વધારો કર્યો છે એ સમજાતું નથી. કારણ કે ગુજરાતની પ્રજાને મત આપે એટલા માટે અમારો મોટો પ્રશ્ન છે આ.
તો આગળની તમારી પ્રતિક્રિયા કેવી રહેશે?
અમે
રાજલ ગઢવી, રાજકોટ પ્રેસિડેન્ટ.
આજે કલેક્ટરે આવેદન દેવા આવ્યા છો, શું કહેશો?
કલેક્ટરનું આવેદન અત્યારે એ જ અમારું છે કે જે 50 રૂપિયા બાટલામાં વધ્યા છે, બાટલામાં એકમાં નહીં, બધી જીવન જરૂરિયાત વસ્તુમાં જે ભાવ વધારો થાય છે ઘડે ને ઘડે, અત્યારે 50 રૂપિયા વધારે છે. અમે આ આંદોલન કરશું એટલે 2 રૂપિયા ઉતરશે. આ તમારી કઈ રણનીતિ છે કે અત્યારે અમારે લેડીઝને પણ કમાવા જવું પડે છે તોય બે છેડા ભેગા નથી થતા. તો આ મૂંગી બેરી સરકારને એટલું સમજાવવામાં આવે કે હવે અમને ખાવા પીવા જેવા તો રહેવા દ્યો. જ્યારે ભાજપની બહેનો રોડ ઉપર કાલે પરમ દિવસે જે રામનવમી હતી ત્યારે રામના નામ જપીને બહાર નીકળી હતી, તો અત્યારે ગૃહિણીને જ્યારે તકલીફ પડે છે રસોઈના જે ઘર ઓલા ખર્ચમાં ચલાવવામાં, ત્યારે ભાજપની બહેનો સૂતી છે.